નમસ્તે વાલા ભક્તજનો. આજે 2જી નવેમ્બર સર્વ સદગત ભક્તોની સ્મૃતિમાં ધર્મસભાએ ઠરાવેલ વિશેષ પ્રાર્થના દિન. આજના દિવસે આપણે આપણા ધર્મ વિભાગના સમુદાય સાથે જ નહીં પણ સર્વ સદગત ભક્તો સાથે પણ જોડાઈએ છીએ ને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની સાથે તેમને માટે વિશેષ પ્રાર્થના કરીએ છીએ. કેથલિક ધર્મસભા સંતોની બિરાદરીમાં માને છે, જેમાં ત્રણ પ્રકારનો સમાવેશ થાય છે: વિજયી ધર્મસભા, લડત આપતી ધર્મસભા અને પીડા સહન કરતી ધર્મસભા. ધર્મસભાની આ ત્રણેય પાંખો એકબીજાને પ્રાર્થના દ્વારા મદદરૂપ બને છે. શોધાગ્નિમાં શ્રદ્ધાળુના આત્માઓ પીડા સહન કરતી ધર્મસભાનો ભાગ છે અને તેથી તેમની જલ્દી મુક્તિ માટે વિશેષ પ્રાર્થનાની જરૂરિયાત છે. આ પ્રકારની પ્રાર્થનાનો સંકેત આપણને બીજા મકાબીઓના ગ્રંથમાં 12મા અધ્યાયની 45મી કડીમાં જોવા મળે છે. પણ જેઓ ધર્મપરાયણ રહીને મૃત્યુ પામે છે તેમને માટે અનામત રાખેલા અદ્ભુત બદલાનો તેને ખ્યાલ હતો. આથી તેનો હેતુ પવિત્ર અને ધર્મસંમત હતો અને આથી જ તેણે મૃત્યુ પામેલાઓને પાપથી મુક્ત કરવા માટે પ્રાયશ્ચિત બલિ ચઢાવ્યો હતો. આપણે આ પ્રાર્થના નિરાશા કે દુઃખમાં નથી કરતા, પણ ઈસુએ પોતાના બલિદાનથી મેળવેલી માનવજાતિની મુક્તિમાં શ્રદ્ધા સાથે કરીએ છીએ. આજનો દિવસ પ્રથમ સદગત ભક્તોની સ્મૃતિનો દિવસ છે. વર્ષોના વહાણા વીતી જાય છે, પણ આપણે આપણા સદગત વહાલાઓને વિસરી શકતા નથી. તેમનું જીવન અને તેમનો આપણા પરનો પ્રેમ મીઠું સંભારણું બનીને આપણને જીવન જીવવામાં મદદરૂપ થાય છે. મૃત્યુથી ફક્ત દેહ વિસર્જન થાય છે, પણ મન સાથેની સ્મૃતિઓ અકબંધ રહે છે. બીજું, આશાનો દિવસ છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં લખાયું છે તેમ ધર્મભીરુ લોકોના પ્રાણ તો ઈશ્વરના હાથમાં છે. ઈસુનું વચન છે કે મને મોકલનારની ઈચ્છા એવી છે કે તેણે મને જે કાંઈ આપ્યું છે તેમાંથી કશું જ મારે ખોવું નહીં, પણ છેલ્લે દિવસે તેને સજીવન કરવું. મારા પિતાની ઈચ્છા એવી છે કે જે કોઈ પુત્રના દર્શન કરીને તેના ઉપર શ્રદ્ધા રાખે તે શાશ્વત જીવન પામે અને હું તેને છેલ્લે દિવસે સજીવન કરું. યોહાનનો અધ્યાય 6 કલમ 39થી 40. આપણી શ્રદ્ધાનો પાયો ઈસુનું પોતાનું પુનરુત્થાન છે.
ત્રીજું, પ્રાર્થના દ્વારા આપણા સદગત વિશ્વાસુઓ અને વિશેષ કરીને આપણા કુટુંબીજનો અને સગાવાલાઓને યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પવાનો દિવસ છે. સંત પાદ્રે પિયોએ એકવાર કહ્યું હતું કે તેમણે શોધાગ્નિમાં આત્માઓને પ્રાર્થના માટે વિનંતી કરતા જોયા હતા. તેમણે આ દ્રશ્યને ખૂબ ગંભીરતાપૂર્વક મનમાં અંકિત કર્યું અને ત્યાર પછી ખ્રિસ્તયજ્ઞ અને વિવિધ બલિદાનના રૂપે તે માટે પોતાનો ફાળો આપતા. એક દિવસ વર્ષો પહેલા મરણ પામેલા એક માણસ માટે ખ્રિસ્તયજ્ઞ અર્પણ કર્યા પછી કોઈએ એમને પૂછ્યું, કોઈ આટલા બધા વર્ષો પહેલા મરી ગયું હોય એની માટે શા માટે પ્રાર્થના કરવી જોઈએ? સંત પાદરે પિયોએ જવાબ આપ્યો, ઈશ્વરને સમયનું ચક્ર હોતું નથી. આપણી ગમે ત્યારે કરેલી પ્રાર્થના જે તે હેતુ માટે તે સમયે ઉપયોગી થઈ પડે છે. આજે પ્રેમની મૃદુતાનો, દુઃખનો અને આશાનો દિવસ છે. આપણે પ્રાર્થના કરીએ છીએ કારણ મૃત્યુથી પ્રેમનો અંત નથી આવતો અને ઈસુમાં શ્રદ્ધા રાખનાર આશાથી સભર જ હોય છે, જેને નિરાશ થવાની જરૂર નથી. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.